Surat જિલ્લા પંચાયત ખાતે પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ સન્માનપૂર્ણ અને દેશ પ્રેમ સભર વાતાવરણમાં ઉજવાયો હતો. આ પ્રસંગે surat જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલે ધ્વજવંદન કર્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખે દેશની આઝાદી માટે જીવન સમર્પિત કરનાર નામી અનામી સ્વાતંત્ર્ય વીરોને યાદ કરીને વંદન કર્યા હતા. surat જિલ્લાના મહિલા અને બાળ કલ્યાણ, આરોગ્ય, સિંચાઈ, કૃષિ અને શિક્ષણ ક્ષેત્રે હાથ ધરાયેલ મહત્વપૂર્ણ પહેલોની વિગત રજૂ કરતા જણાવ્યું હતું. surat જિલ્લા પંચાયત દ્વારા પોષણ સંગમ surat નામની નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને આદિજાતિ વિસ્તારના કુપોષિત બાળકોની ઓળખ કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે છે. વધુમાં ગત વર્ષે surat જિલ્લા દ્વારા જળ સંચય જન ભાગીદારી અભિયાન હેઠળ છપ્પન હજારથી વધુ કામો પૂર્ણ કરી મોખરે દેશમાં ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું હતું. જિલ્લા પંચાયત દ્વારા આ સિદ્ધિને આગળ ધપાવતા આ વર્ષે તમામ કામો આ વર્ષે પણ સ્વભંડોળ પ્રોત્સાહન યોજના લોન્ચ કરવામાં આવી છે. વધુમાં પ્લોટ વિહોણા લાભાર્થીઓને સોથી વધુ સંખ્યામાં એક સાથે પ્લોટ ફાળવણી અને આવાસ મંજૂરી આપવામાં આવી છે. તે જ રીતે પલસાણા ગ્રામ પંચાયત રાષ્ટ્રીય કક્ષાએ નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ મેળવેલ છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. તેમજ જિલ્લાએ સમગ્ર ગુજરાત રાજ્યભરમાં પહેલ કરીને surat શહેરના વેસુ ખાતે સૌપ્રથમ પ્રાકૃતિક ખેતીના વેચાણ માટેનું માર્કેટ બનાવવામાં આવ્યું છે, જેમાં છ મહિનામાં અંદાજિત એકાવન લાખની પ્રકૃતિ ખેત પેદાશોનું ખેડૂતોએ વેચાણ કર્યું છે. જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના જુદા જુદા સ્થળોએ ખેડૂતોએ ખેત પેદાશ વેચી શકે તેના માટે પચીસ જેટલા પોર્ટેબલ ટેન્ટ પણ આપવામાં આવ્યા છે. વધુમાં કહ્યું કે આ પ્રવર્તમાન સમયમાં વડાપ્રધાનના લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભરની સંકલ્પનાને ધ્યાને લઈ સ્વદેશી સામાન ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા લઈ જનજાગૃતિ માટે સ્વદેશી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રમુખશ્રીએ સ્વદેશી સ્ટોલ મુલાકાતે લઈને સૌને અભિયાનમાં જોડાવાનો અનુરોધ કર્યો હતો. આ અવસરે શ્રેષ્ઠ કામગીરી બદલ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે રાષ્ટ્રપ્રેમ સાથે માનવતા થીમ હેઠળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિત્તેર જેટલા લોકોએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, સમિતિના અધ્યક્ષ, જિલ્લા પંચાયત સભ્યો, વિભાગીય અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Janadesh.